porbandar પાલિકાની મુલાકાતે આવેલ પ્રાદેશિક કમિશનર દ્વારા ફાયર એનઓસી ન હોય તેવા આસામીઓ સામે કડક કાર્યવાહી અંગે સૂચના અપાઈ છે. તેમજ બાંધકામની પરવાનગી યોગ્ય રીતે ન હોય તેવા મિલકત ધારકો સામે પણ કાર્યવાહી અંગે જણાવ્યું છે.
પોરબંદરમાં ઘણી બધી મિલકતો સીલ કરવામાં આવી છે જે પરવાના વિનાની છે. એમાં ચીફ ઓફિસરની ક્યાંય સહી નથી, ચૂંટાયેલા અધિકારીઓ સહી કરીને પરવાના આપી દે છે. એની સામે શું કાર્યવાહી થશે અને ચેરમેન સામે શું પગલાં લેવાશે?
માં જે ફાયર એનઓસી છે, અત્યારે આપણો મૂળ હેતુ ચેક કરવાનું તમામ મિલકતોનું ફાયર એનઓસીનું છે અને કોઈ પણ મિલકત જેમાં ફાયર એનઓસી ન હોય એમાં રાજ્ય સરકારની સૂચના છે કે તાત્કાલિક અસરથી તમામ મિલકતો સીલ થવી જોઈએ. તો એના અનુસંધાને અત્યારે નગરપાલિકા દ્વારા કાર્યવાહી ચાલી રહી છે.
સર, બાંધકામની પરવાનગીની વાત છે.
હા, બાંધકામની પરવાનગી બાબતે પણ ચીફ ઓફિસરશ્રીએ એમના લેવલથી અમુક કાર્યવાહી કરેલી છે. એમાં કોઈ પણ રજૂઆત આવશે કે કોઈ પણ એવું ધ્યાને આવશે કે પરવાનગી બહારની મિલકતો હતી, એમાં જો રજૂઆત થશે તો અમે કાર્યવાહી કરશું.